નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ.
રાજકોટ ચૌદસો અગિયારથી પંદરસો ને સાડત્રીસ, ધારી અગિયારસોથી ચૌદસો ને પંચોતેર, હળવદ બારસો પચાસથી પંદરસો ને પાંત્રીસ, અમરેલી આઠસો નવ્વાણુંથી પંદરસો ને ચોપન, મોરબી એક હજારથી ચૌદસો, જેતપુર સાતસો એકથી ચૌદસો ને છ્યાસી, વાંકાનેર બારસોથી ચૌદસો ને એંસી, ભાવનગર સાતસોથી અગિયારસો, જામજોધપુર તેરસો સાઠથી પંદરસો ને અગિયાર, કાલાવડ તેરસો છથી ચૌદસો ને બાણું, ધ્રોલ તેરસોથી પંદરસો, બોટાદ તેરસો એંસીથી પંદરસો ને સિત્તેર, ખાંભા બારસો અગિયારથી ચૌદસો ને પંચોતેર, બાબરા ચૌદસોથી પંદરસો ને પાંત્રીસ, જામનગર અગિયારસોથી ચૌદસો ને પંચ્યાસી, જસદણ તેરસો પચાસથી પંદરસો ને પાંસઠ, વિસનગર બારસોથી પંદરસો ને બાણું, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું, વિસનગર બારસોથી પંદરસો ને બાણું, વિજાપુર અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું, ગોંડલ અગિયારસો એકથી પંદરસો ને એકવીસ.